નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધીના વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો, ગુજરાતમાં આગામી 7 દિવસ માટે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવે છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરી એક વખત વરસાદી માહોલ સર્જાયો છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં માવઠાની અસર વધુ જોવાઈ રહી છે. ચોમાસાની વિદાય થતી વખતે સર્જાયેલી આ વાતાવરણની હિલચાલ લોકોને ફરી એકવાર સાવચેત રહેવા માટે મજબૂર કરી રહી છે. અરબી સમુદ્રમાં હાલ એક ઊંડું દબાણ સર્જાયું છે, જે અત્યાર સુધીમાં હવામાન વિભાગની ટ્રેક મુજબ આગામી 3 દિવસમાં દક્ષિણ પશ્ચિમ દિશામાં મધ્ય અરબી સમુદ્ર તરફ આગળ વધવાની શક્યતા છે. આ સિસ્ટમ ગુજરાત નજીક જ દરિયામાં ટકી રહેવાની સંભાવના છે, જેના પગલે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. વર્તમાન સમયે સિસ્ટમે સૌરાષ્ટ્રમાંથી આગળ વધીને સમુદ્રમાં પ્રવેશ કર્યો છે અને હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. પરિણામે દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ 65થી 75 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પહોંચવાની શક્યતા છે. તો મોટા પાયે પવન ફૂંકાતા દરિયાઈ પ્રવૃત્તિઓ પર અસર પડી રહી છે.
તો હવામાન
વિભાગે ગુજરાત માટે 2થી 8 ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પણ વરસી શકે છે. જોકે હાલમાં હવામાન અનુસાર ભારે વરસાદની શક્યતા સામાન્ય રીતે ઓછી છે, પરંતુ 3થી 4 દિવસ આંતરિક ફેરફાર મુજબ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અનિયમિત અને અચાનક ભારે વરસાદ થઈ શકે છે. તો હવામાન વિભાગે એનડીઆરએફ દ્વારા લોકોને દરિયાકાંઠાના વિસ્તારોમાં સાવચેત રહેવા અને માછીમારોને દરિયો ખેડવા ન જવા સ્થાનિક તંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને વીજળી પડવાની ઘટના, ભારે પવનની શક્યતા તથા પાણી ભરાઈ શકે તેવા વિસ્તારોમાં રહેતા લોકો માટે સાવચેતી જરૂરી છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ.